Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. 90 ફૂટનું તમને આ ટ્રેલર જોવા મળશે. બાકી કલરકામ કરાવેલું છે, ક્યાંય પણ તમને ટ્રેલરમાં કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ મિત્રો હેવી બનાવટનું ટ્રેલર છે. તળિયું પણ એકદમ ચોખ્ખું જોવા મળશે. સાઈડ ઉપતરા એકદમ મજબૂત છે. ટાયર પણ તમને મિત્રો સારા કન્ડિશનમાં મળી રહેશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બાકી મિત્રો ટ્રેલર તમારે આ લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર મિત્રો જોઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો વિપુલભાઈને ફોન કરી લેજો. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો 1,10,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેલરની. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે બોટાદ અને ગામ છે કાનિયાળ, એટલે કે તમને આ ટ્રેલર કાનિયાળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને 93137 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફાર્મટ્રેક ચેમ્પિયન 39 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક ચેમ્પિયન મિત્રો 39 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર હમીરભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે.
2023નું તમને પાર્સિંગ જોવા મળશે આ ટ્રેક્ટરનું. બાકી કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, ખુલેલું ટ્રેક્ટર નથી. એટલે કે ટ્રેક્ટર સાથે કોઈ પણ પ્રકારનું મિત્રો છેડછાડ કરવામાં આવેલું નથી, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો નવા નાખેલા મિત્રો કંપનીના જ ટાયર છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ટાયર તમને હજુ કંપનીના જોવા મળશે આ ટ્રેક્ટરમાં. બાકી વીમો પાર્સિંગ મિત્રો ચાલુ છે ટ્રેક્ટરમાં. 2023નું પાર્સિંગ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ ખામી તમને જોવા નહીં મળે એવું ભાઈ હમીરભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં હમીરભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 3,20,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ગામ છે ચૌટા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચૌટા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હમીરભાઈ નામ અને 99743 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 717 મિત્રો મિની ટ્રેક્ટર છે અને સાથે આખો સેટ ટ્રેલર, દાંતી, રાપ, પંચિયા અને મિત્રો માઢ એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ 717 મિની ટ્રેક્ટર, એમની વાત કરું તો 2019ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે.
માત્ર 1000 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. બાકી વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, સાથે સૂર્યરાજ કંપનીનું ટ્રેલર છે, નવું જ બનાવેલું તમને 50 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલર સાથે મિત્રો દાંતી છે, રાપ છે, પંચિયા છે, માઢ, પારા બાંધવાનું પાટિયું અને ગોળ લોઢિયાની ઘોડી, એમ કુલ મિત્રો આખે આખો સેટ નવો જ બનાવેલો છે. ટ્રેલરથી માંડીને તમામ સાધન, તમામ ઓજાર મિત્રો નવા જ બનાવેલા જોવા મળશે. અને ટ્રેલરની વાત કરું તો 2019નું મોડલ અને 1000 કલાક ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર છે. હવે સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં એ પહેલાં મિત્રો તમારે માલિકના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોના છેલ્લે મિત્રો કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. હવે કિંમતની વાત કરું તો 2,85,000 રૂપિયા કિંમત રાખેલી છે આખે આખા સેટની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ સેટ તમારે લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ. એટલે કે તમને આ ટ્રેલર, ટ્રેક્ટર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઉમેદભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ભીમાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. દોસ્તો, આજે આપણા ચેનલ ઉપર એક 475 મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હો તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો ભીમાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2015-16ના મોડલનું ટ્રેક્ટર છે. બાકી ટોટલ જવાબદારી સાથે મિત્રો ભીમાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો ટાયર મિત્રો તમને 50% ઉપરના કન્ડિશનમાં જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ છે. બાકી સ્ટેરિંગ પણ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટિંગ આખું કમ્પ્લીટ છે. આખી મિત્રો આખું ટ્રેક્ટર કંપની કટ છે, એટલે કે કંપની કન્ડિશનમાં કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે, ખુલેલું ટ્રેક્ટર નથી.
કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ભીમાભાઈને ફોન કરી લેજો. હવે મિત્રો ભીમાભાઈના નંબર ક્યાંથી મેળવવા એમની વાત કરું તો હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોતા રહેવાનો છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 3,70,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો ગાંધવી, એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંધવી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને 99135 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.